હાય. આ ફુગ્ગા ને ફુગ્ગા ઉત્તરાયણના બે ત્રણ દાડા બાકી આ એમાં તો. હાય. લે વગાડવા દેજે, પૈસા આલ્યા છે લા, 100 રૂપિયા આલ્યા. ના વાગી લે, પૈસા પડી ગયા. હાય, આ ગટુએ શીખર ચો જ્યો? આ ઉત્તરાયણ આવી, બસ દોડ દોડ, આખો દાડો પતંગ ચગાય ચગાય કરી ગયો. ઘેર આવતો જ નહીં, ખાવા જ નહીં આવતો. આ લે ફુગ્ગો ના આવ્યો, ફુગ્ગામાં રમ. પતંગ ના પતંગ અત્યારે ચગાય ચગાય ચગાય, બસ આખો દાડો ઉત્તરાયણ, બસ ઉત્તરાયણ ઉત્તરાયણ કરી રહ્યો. આ જો તારા માટે પીપળું લાવ્યો. એ ગટુ, આ ગટુ એ શીખર ચો આઈ જાય? પીપળું લાવ્યો ગટુ માટે, મસ્ત પીપળું લાવ્યો. ગટુ હમણાં આવશે એટલે ખુશ ખુશ થઈ જાય છોકરો. અલા ફુગ્ગા ફુગ્ગા મૂકવા દે મોય, એ હમણાં આવશે. એક તો જો, એક તો બાદતા નથી, એકના તો 100 રૂપિયા પડી ગયા.
અહીંયા આ એમ બે પડે ભાઈ, લાકડો વળાઈ રહ્યા છે કોઈ. આ ઉતરાની બે દા વાર છે, કશો જ નહીં બોલ.
એટલે આ ડોહા, હું સા બધું ભાઈ?
તો સોનું મોનું પડી ગયું છે, કોઈ ચિંતા જ નહીં ઉતરાની કોઈ દાડે.
સારી ચિંતા હોય.
અરે આ બધા પતંગ કેટલા થઈ ગયા આકાશમાં?
આકાશમાં પતંગ જોય, પણ મારે છે ચિંતા?
અને એકમાં ઊભો થઈને આ પડ્યું અહીં બાજુ બાજુ જો ત્યાં લેતા આવ્યો ગાડી અને પતંગ
અને આ પતંગ પતંગ લૂંટવા જ નતા જ્યાં કા?
ના લે, તું પોણી વાળા જોજો માં.
હા.
ત્યાં બે
પોણી વાળા છે તો પછી લૂંટવા જ્યાં તા?
લૂંટવાનું તો લે.
તો તમને લૂંટવાનો તો બહુ શોખ છે પાવ.
શોખ તો ખરાબ પણ યાર.
અને આ ચોથી લાયા?
આરે છોકરો લાવ્યો.
છોકરો લાયા તો કોઈ છોકરા પણ દીધું છે?
તે ભૂંડિયો કાઢે છે તો કોમમાં આવી ગયો છો.
તે ભૂંડિયો કરો, મારા કોમે કોઈ બોલાયો?
અરે તે ઊંઘી હતા એટલે જગાડે.
એટલે કોને હું બગાડો છો?
નહીં બગાડી હેડ જો વળી. ઉત્તરાયણ મારે ઉત્તરાયણના બે દાડા વાળા છે ને, કોઈ પતંગ બતંગ લાવો લે.
આયા.
આજે
અરે ચગાવ છું, હજુ બે દાડા બાકી છે.
આખી જિંદગી ઊંઘવામાં કાઢી ને તો.
મારા ઓશિયા, જઈ વર્ષે વાણો ત્રાસ હતો, આ વર્ષે વાણો ત્રાસ છે. એક તો સારું કામ કરીને તો આવ્યા છે, હો તો કમાઈને આવ્યા છે. મને જવા દે તો વાણે મારી ઊંઘ બગાડી છે, મને કોઈક ફાયદો થાય તે.
પતંગ હવે તું મને ચગાવાડ.
હા હા, ખેતમાં આવે એક બે.
હું ખેતમાં.
પતંગ મારે તું શું પાર કરી આટલું બધું?
દોરી મારી યાર.
દોરી કોની લે? માર નહીં.
ઓલે ગટુ દી રે.
હે રે, દોરી લે આયુ પાવ. હું મારે તો હેડો.
ગટુ દે દોરી રે.
તો આ થોડી સારું લે.
આ થોડી રે. ઓલે થોડી
લે, આ તું ચાલુ
જો પતંગ.
પતંગ જો લે.
લે કાકા, એ પતંગ જો લે મારો.
તું આ જો.
તો અમે પતંગ જવા દેવાનો હતો કે?
તે હું પતંગ મારો પહોંચી ગયો.
લડે એ લડે
પતંગ લાય, પતંગ લાય, ભગવાન પર.
હું પતંગ ચગાવવાનો હતો એટલે ચગાડ્યું કે?
લાય પતંગ લાય હેડ.
ચગાડ્યું કલાકનું.
મારો પતંગ લે, પતંગ લે.
એ એ દિન્ની, તારી અરે આ ભોય નાખે.
બોલે આ લડે.
તે મારા ધાબા પરથી ભોય જઈને લડો.
બોલે હેડ.
એ ભોય જઈને લડો. હેડો ભોય હેડો.
ઈલા
મારા ધાબા પર હજી ઉતરની 4 દાડા વાર છે.
મને મને કે પાવ મેડમ.
ઉતરો હેડો. અરે હેડો, એક એક હેડો, ઉતરો ફટાફટ.
અલે નાચો મેં ભાઈ.
મારા બેટા મારા ધાબા પર મંડાઈ જાય તો પતંગ ચગાવી.
હેડ.
ઉતરે 4 દાડા વાર, આમ પછી તો નોમ તો મારું આવે કે એ પેલા ચેનભાન ધાબા પર ચડી ગયા હતા તે ભોય પડ્યા. નોમ તો મારું તો આવે. ઉતરો ઉતરો, હું જોઈ રહ્યા હો, ઉતરો.
ઓય મેદાનમાં આઈ જા, ખબર પડે તારી હેડ તાર.
આઈ જા હેડ.
આઈ જા, લડી લેવું છે ઈકણો એકણો પતંગ લાગ છું ને.
એ લડો. અલે લડો ના લે, લડો ના લે, અલે લડો ના લે.
શું
અલે લડા મુંડે લે. એ તોડા લે ગટુ, એ ગટુ રાડા લે, અલે બગા એ ગટુ રાડા, ગટુ રાડા દે.
કાકા મા કાકા બોલીને આવું કાકા.
બોલા જા બે કાકા છીએ.
જા.
એ તો હેઠળ છે એટલા.
આ બો ઉભો જા, બોલા જાય.
હાય, તો થાક આવ્યો, થોડો બેહું. વિજુભાઈ વાત તો સાચી કહેતા હતા હો. તો ફાયદો પડ્યો, એક પીપળું તો મળ્યું. એવો તો 200 નો ફાયદો થયો, મને 50નો જ થયો. કાલ મળશે વળી. આ તો પીપળો મળી, કાલ પતંગે મળશે, ફુગ્ગા મળશે. ઉત્તરાયણ 3 દાડા બાકી છે કે થોડો બેહવા દે. છોકરો પતંગ ચગાવી જાય તો કેટલા રહ્યા, આવ્યો નહીં, મારે મોડું થાય છે. યા તારી, અરે બપોરના ગાળામાં આવે છે જ્યાં ત્યાં પતંગ ચગાવવા, કોઈ જનબર વરગાન તો નહીં આવે કે? આ રોતા રોતા ઘરમાં છે, મને જવા દેવાનું, બહાર લાવવા દે. લે દીના, તારા માટે હું પીપળો લાવ્યો હેડ. આ જો, તારા માટે લાવ્યો. બે ખબર કે કોને પતંગ ફાડી નાખ્યો કો?
ના.
કોને દોરી લઈ લીધી છે?
ના.
તો તમે રોવે છે તાન ઘટો હે?
ગટું મારું.
ચમ ઘટો મારે તારા?
પતંગ ફાડી નાખ્યો એટલા.
ઘટુ ઉપર પતંગ ફાડી નાખ્યો, મારા છોકરાને માર્યો. Dhanbha, તમે ઘટુ હમણાં બહુ બગડે છો. હા, ઘટો આ તાન ઘટુ તાન
ગટુ પેલા ઈ કણ હેતમ.
હેતરનો તા હેડમાં અંગાથી ના મેલું ઘટુ ના હાલત ભાજી નાખું. હે
ગટુ શીખા કેટલા રહ્યો? ઉતરાણ ઉતરાણ કઈ. એ ગટુ,
હું આ એક મેં તો થઈ ગઈ યાર.
ચો એ તો ચી મેટર થઈ ભાઈ?
તમે કોઈ ખબર ના પડો આમાં.
હા, મને લાગે મેટર લાગે કોઈક પતંગ ચગાવવાનું કોઈક આવ્યું હશે, તમે મેટર મેટર કહી ગયો. હે કાકા, કઈ લે આવા.
ચાલો હેડ.
એ શાંતિલાલ તો હેડ્યા.
તો ધનભાન ઘટું નહીં.
હોવા.
બસ દિનાન મારે છે.
પણ દીનો તમારા ધાબા પર હતા.
આ તો ના જ મેલું ધનભાન. હેડ.
દીનો એ ધાબા પરથી તો તારી લડવાના. આ તો મોટા લડા છે એમાં શાંતિલાલ ધોકો લઈને જાય. મારા વિજુભાઈ ક્યાં જવું પડશે હાલ ના હાલ.
હા, આ વખત તો એવો ઈરાદો કર્યો ઉત્તરાયણમાં બધા દોહા ભેગા કરું, સુંઠીઓ ને બા Dhanbha ને ત્યાં ને આગેવાનને બધા ભેગા કરી અને એક મસ્ત લૂંટવાનો પ્લાન બનાવ્યો છે. આમ પાપલો ગીચો વાગે કે ઊની ઊની મારી ઊની ઊની મારી ઊની પતંગ, આકાશે રંગ બી જાય પતંગ.
આકાશ તો પતંગ ઉઠશે પણ પેલી લાકડ ને ધારિયો ઉઠશે એ કોણ રોકશે?
હા, તમને કેટલો
ખબર નહીં ને તો શાંતિલાલ નહીં દીના માર્યો છે ગટુ એ પતંગ બાબતે કોઈક લડ્યા હી.
હોવા કેમ?
હું ધાબા પર હતા, હું તો ઉતાર્યા પણ એને તાની લડ્યા ખબર નહીં મને.
અલ્યા તારી તે
તે ભાઈ શાંતિલાલ હું જાતો ને ખેતરમાં શાંતિલાલ ધોકો લઈને જાય ગાય ગાય કે ધનાબા તો કે મારું
હા, અલ્યા તારી, અલ્યા જવા દે ફટાફટ ને શુક્રવારે મારા બે આ લાલી મરી જાય અને આ ઉતરાણ બગાડશે કોકની.
છોકરા વાતે મોટો તો લડવાના આવે. હા
જવા દે હેડ.
હેલો.
હેડ હેડ, તો ના જ મેલું લે. આમ ભાજી નાખું લા ગટુ. બોલા જા ગટુ બહાર.
લે કટો.
અમારે અમારે તો પકડ છોકરા.
એ શાંતિલાલ,
આ ગોડા ગોડા તો
ઓ શાંતિલાલ, તમને ખબર નહીં પડતી મને ધોકો ચમુ થયો?
ખબર તો આને નહીં પડતી. બા દીના માર્યો
હું થયું લે?
પતંગ ફાડી નાખી ચાલ વળી.
તો ફાડી નાખ. લે પકડ લે
કાકા છોડો.
છોકરા છોકરા
લે કાકા ભાડો. મારો બે બે મારો.
લે આ ગુરા તું લે નામ લે લો નામ લે.
અલે આ લડો હું. એ શાંતિલાલ, આવું ના કરાય.
એ ત્યારે અલે આ લે ક્યાં તારી.
વાહ, લડવાના હે, જબર લડવાના હે.
ના, હું તારા ભાજી નો કે.
ભાઈ ના બોલે તમારા છોકરા મારી ના છોડું દે.
એ એ ગટુ, અલે ગટુ
ઓય
ગટુ ગટુ પતી ગયો હવે.
ભાઈ યા આવું બધું.
બીજું ભાઈ, આ શાંતિલાલ આયા સીધા ફરી જ વળ્યા મને.
હા, અલ્યા એ હા
ઓ ગટુ નહીં માં દીના જો મારો જો બહેરામ ગયા
હા ગટુ,
તમાર પતંગ મારા ફાડી નાખા તારે લો.
જોઈ લો પેલા.
અલ્યા પતંગ તો હા, પતંગ તો ફાડે પણ લડાવે એમ.
લે મારો,
આ તો વિજુભા, આ તો ને ફટકારો ખબર જ નહીં પડતી.
લે મારો, લે મારો.
ભાઈ ભાઈ મારા આવીએ હો. અલે ધનભા, તમે ગોડાવા લે શું તમારે ખબર નહીં પડતી હોય.
ખબર ઓર પાડવી તો પેલા.
આ તો સારું કે ક્યારે મને થઈ ગયા, એના તમે તો લડીને મળી જાવ કે ને.
હે બીજુભા, છોકરો છોકરો તો લડાઈ જાય, આ તો શાંતિલાલ આયા સીધા મને ફરી વળે.
હા, અને આ તો આ લડશે ને કાલે ભેગો થઈ મારે બધો તમે.
શાંતિલાલ, તમે તો સમજો.
હા,
હોભળો, પ્રેમથી કીધું હોય તો મારવા ચો આવે છે.
પણ છોકરો તો ઉતરાયણ તકલીફ તો રહેવાની બધા
છોકરો તો લડે શાંતિલાલ,
હે બીજુભા, હવે તહેવાર હોય તો છોકરો તો લડે.
તો. હા
હોભળો મારી વાત, છોકરો લડાય અને સીધા મારવા વળગી પડે.
હા, એમ કહું કે છોકરો ના મારા યાર પેલા
પણ આ શાંતિલાલ ધોકો લઈ હેડ્યા હતા ઘેરથી, ક્યાં જાતા હતા?
તો મગજ નહીં લગી દે ઠૂંઠ્યો છે
હું તો ભાજી નાખો, તમે ના આવ્યો તો.
એમ નહીં તો આમાં જે કીધું હોય તો આ પ્રશ્ન જવાબ આવી દે યાર.
વાત સાચી બીજુભા.
આજે લડી મળી જો છોકરો આજે તો.
આ તો કાલ ભેગા થઈ જાય એમના હાલ.
હા, આ તો લ્યો આમાં કલાક પછી ભેગા ફરતા નહીં, હું આગળ વિશ્વાસ ના રાખો છોકરાને તો અત્યારે તો.
આ તો બીજુભા શું થયું? આ તો તમે આયા, તમારી શરમ ના કઈ. એક બીજો ઠૂંઠો છે, બીજો પાછી લો
અરે છોકરા
અરે હેડ હેડ,
હા તો
વાદી તો ભાઈઓમાં ડખા પડી ભાઈ યાર. આ તો લડી ભેગો છે ને કાલ શું કરશે ના
વાત સાચી બીજુભા, શું કરવાનું કે જો આ શાંતિલાલ આયા એટલે ચડી ગયું.
એમ ને. હા, એમ ને, આ તો બોલી ભેગા જ થઈ યાર.
આ ના તો ભાજી નાખો તને.
લેલા ફટાફટ આવા બે દા ભાઈ ઉતરાયણ આવો, શાંતિ ઉતરાયણ કરો.
શાંતિલાલ આવું પટી ગયું બધું હવે.
આજે લડા ના હોય અને હવે ભેગા થઈ ઉતરાયણ કરી આવો તો.
શાંતિલાલ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, મિલાજો આવા લડશો કદી?
અમારી ભૂલ ના થાય ભાઈ.
ના, કરી દઈએ નહીં, કદી નહીં.
હો હો કટુ, આવી ભૂલ ના કરતો.
આવા છોકરા બાબતે જો ઝઘડો હોય ને તો પેલા આમ પૂછી જ લેવાનું,
આ તું એ ના.
પૂછી લેવાનું.
પેલા પૂછવાનું વાતમાં શું છે પછી જ કરવાનું આગળ. શું કીધું?
વાત સાચી.
હવે આવું કરશો જ નહીં કદી?
ના ના, કરી દઈએ નહીં.
હા, એટલે અમે જે ના
એ હા બીજું આવજો છે નહીં.
હા,
હા
યાર આજને તમારે લડીને ગમે આપણે આવી ગયા ટાઈમે ટાઈમે
તારે તો આવું આવીએ તો હું તમને કીધું એટલે.
શાંતિલાલ, ઓ શાંતિલાલ, આપણે યાર આ બે ના કારણે આપણે બે લડી મળીએ એના કરતા આપણે શાંતિથી તહેવાર ઉજવીએ ભેગા થાય
હટાવો કે.
અરે હોભળો, તમે તમારા છોકરા સલાહ લો, અમે મારા તો આવી ભૂલ કદી કરતા ના.
બધા. હા હા ગટુ, હવે આજ પછી ડિનર કદી મારવાનો નહીં, બેને હંપીને ચગાવવાનો પતંગ.
હો ના ધનભા, હું જઉં તાર.
લે હેડો, લે હેડો, હેડો આપણા ઘરમાં હેડો.
લા ઘરમાં.